ગીર સોમનાથ, ખેડા, અરવલ્લી, ભરૂચ હોય કે સુરત, હાલ જે આપ વરસાદ જોઈ રહ્યા છો, ખેતરોના ખેતરો તબાહ થતા જોઈ રહ્યા છો. કંઈક એવો જ વરસાદ આગામી દિવસોમાં યથાવત રહેવાનો છે. એટલે કે ખેડૂતોનું ટેન્શન ઓછું નથી થવાનું, પરંતુ વધવાનું છે. આ પ્રકારની આગાહી અનેક આગાહીકારો કરી ચૂક્યા છે, પરંતુ હવામાન નિષ્ણાત Athreya Shettyએ જે આગાહી કરી છે તેને અમે મેપના માધ્યમથી સમજાવીએ, જે ખેડૂતોની ચિંતા જરૂરથી વધારી દેશે. તો હવામાન નિષ્ણાત Athreya Shettyનું અનુમાન છે કે હજુ પણ વરસાદ પીછો નહીં છોડે. ક્યાં કેટલો વરસાદ થશે એ અમે આપને આ મેપના માધ્યમથી સમજાવીશું. બે કલર અત્યારે આપને જોવા મળી રહ્યા છે. એક તો રેડ કલર, જે ખરેખર સૂચવે છે કે રેડ અલર્ટ છે, એટલે આ વિસ્તારના જે લોકો છે, ખાસ કરીને ખેડૂતો છે, તેઓએ સાવધાની રાખવાની છે. કયા વિસ્તારો છે એ આપને જણાવી દઈએ. પોરબંદર, જુનાગઢ, આ સાથે ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ અને સુરત. આ જે વિસ્તારો છે જ્યાં લાલ કલર જોવા મળી રહ્યો છે, એનો મતલબ એ છે કે આ વિસ્તારો પર ખતરો મંડરાઈ રહ્યો છે અને એવો ખતરો કે જે 8-8 ઇંચ સુધી વરસાદ લાવી શકે છે. આપ જોઈ શકો છો કે ગુરુ અને શુક્રમાં 8-8 ઇંચ વરસાદની સંભાવના છે, જ્યાં લાલ કલર છે. ખાસ કરીને એટલે સૌરાષ્ટ્રનો પટ્ટો છે અને બીજી તરફ દક્ષિણ ગુજરાતનો આ જે વિસ્તાર છે અને મધ્ય ગુજરાતનો કેટલોક વિસ્તાર છે, ત્યાં ભારે વરસાદની સંભાવના છે. અને જ્યાં આપને યલો કલર જોવા મળી રહ્યો છે, એટલે કે આ અર્ધચંદ્રાકાર જેવો આ અત્યારે પટ્ટો જે જોવા મળી રહ્યો છે, એ વિસ્તારો જોઈએ તો દ્વારકા, જામનગર, મોરબી, ભુજ, કચ્છ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સાથે વેરાવળ. આ એવા વિસ્તારો છે કે જ્યાં હળવો વરસાદ થઈ શકે છે. એટલે એવું નથી કે આ વિસ્તારો સૂકા રહેશે અથવા તો કોરા રહી જશે, પરંતુ અહીંયા ભારે વરસાદ થશે અને અહીંયા થોડો હળવો વરસાદ થશે, એટલે કે વરસાદી ઝાપટા પડશે. આ પ્રકારની આગાહી હવામાન નિષ્ણાત Athreya Shettyએ કરી છે. પરંતુ હવે અમે આપને સમજાવીએ કે આ વરસાદ કેમ થશે, કઈ સિસ્ટમ તેના માટે કારણભૂત છે. તો આપને સતત અમે સમજાવતા આવ્યા છીએ News18 Gujarati પર, આપને સતત અમે અપડેટ પણ કરતા આવ્યા છે કે અરબી સમુદ્રમાં અત્યારે એક ડિપ્રેશન બનેલું છે, જે ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ ગયું છે અને જેના કારણે જ આ વરસાદ વરસી રહ્યો છે. કયા દિવસથી આ સિસ્ટમ બનેલી છે આપ જોઈ શકો છો. 20 તારીખથી આ સિસ્ટમ બનેલી હતી. ધીમે ધીમે અરબી સમુદ્રથી ગુજરાત તરફ, એટલે કે જે ભારતનો આ પટ્ટો છે એ તરફ આવી રહી હતી અને ત્યારબાદ એણે એક ચક્રાવો લીધો અને ત્યારબાદ ફરી એક વખત તેણે પશ્ચિમ તરફ આગળ વધવાનું શરૂ કર્યું હતું. ઉત્તર પશ્ચિમ, ઉત્તર તરફની તેની દિશા હતી અને ત્યારબાદ હવે તેની દિશા આપ જોઈ શકો છો કે સીધી જ દિશા સામાન્ય રીતે હોય છે કે એ મહારાષ્ટ્ર તરફ જતું હોય અથવા તો નીચેના સાઉથના પટ્ટા તરફ જતું હોય. પરંતુ અત્યારે આપને જે આ સિસ્ટમ જોવા મળી રહી છે તે સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે અને ગુજરાત પણ એવા ખૂણા તરફ આવી રહી છે જ્યાં દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે, એટલે કે જ્યાં સુરત, ભરૂચ, નવસારી, તાપીનો આ પટ્ટો છે અને બીજી તરફ છે સૌરાષ્ટ્રનો પટ્ટો. તો દક્ષિણ સૌરાષ્ટ્રનો આ પટ્ટો અને સુરત, એની વચ્ચે આ સિસ્ટમ ટકરાય તે પ્રકારનું અનુમાન છે. એટલે કે Athreya Shettyનું અનુમાન છે કે આ સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે અને 30 તારીખની આસપાસ, એટલે કે 30 અને 31 તારીખની આસપાસ આ જે સિસ્ટમ છે સીધી જ ગુજરાત તરફ આવશે અને ટકરાશે ક્યાં? તો સુરત અને ગીર સોમનાથની વચ્ચે ટકરાઈ શકે છે. હવે આ વચ્ચેનો જે આ ખૂણો આપ જોઈ શકો છો, ત્યાં જો ટકરાય તો સીધી અસર દક્ષિણ ગુજરાત પર થશે અને સાથે સૌરાષ્ટ્ર પર પણ થશે. અને એના ભાગરૂપે જ અત્યારે પણ આપ જોઈ રહ્યા છો કે જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને આ જે દિશા છે એ દિશા ગુજરાત તરફની છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તરફની છે અને એના કારણે જ આ વરસાદ વરસી રહ્યો છે. એટલે કે 28 ઓક્ટોબર 12 વાગ્યાની આસપાસથી આ જે સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશન, ત્યારબાદ ડિપ્રેશનમાં પરિવર્તિત થાય અને એ 30, 31 આ તારીખ છે એ આપે ખાસ યાદ રાખવાની છે કે આ સમયે તેનું જોર વધી જશે અને એના માટે જ Athreya Shetty કહી રહ્યા છે કે હજુ પણ 48 કલાક બાદ પણ 8-8 ઇંચ વરસાદ થશે. માટે દક્ષિણ ગુજરાતના લોકોએ પણ સાવચેત રહેવાનું છે અને આ સાથે સૌરાષ્ટ્રના લોકોએ પણ ખાસ સાવચેત રહેવાનું છે. ખેડૂતોની હાલત અત્યારે બદથી બદતર થઈ ગઈ છે, પરંતુ શું કરીએ, આ કુદરત છે અને કુદરતનો કોપ કંઈક આ રીતે ગુજરાત ઉપર વરસી રહ્યો છે. હવે તેને સહન કરવો રહ્યો, પરંતુ આશા રાખીએ કે આવનારો સમય સારો જાય.